ખાસ કરીને આંખના છિદ્રો ન ઢકાય એ રીતનો મેકઅપ, આઈ મેકઅપ થાય એ જરૂરી છે. અને પહેલાં મેં કીધું એમ કે જે ક્વોલિટી ઓફ મેકઅપ છે મસ્ટ બી હાઈ.
અને સર, નવરાત્રી જેવા અનેક તહેવારોમાં લાઇટિંગ્સ ખૂબ મહત્વનું હોય છે, તો લાઇટિંગ્સને કારણે પણ ઘણીવાર આંખોમાં તકલીફ થતી હોય છે, તો પ્રોપર લાઇટિંગનો આઈ હેલ્થમાં શું રોલ છે?
યુઝ્યુઅલી શોર્ટ વેવલેન્થ, મતલબ બ્લુ લાઇટના લીધે ઘણીવાર આંખને નુકસાન થતું હોય, તો ખાસ બ્લુ બ્લોકિંગ ચશ્મા કે ગ્લાસનો યુઝ કરવાથી એ લાઇટિંગથી આપણે અવોઇડ કરી શકાતું હોય છે.
અને સર, નવરાત્રી દરમિયાન લોકો ટ્રેડિશનલ કપડાં પહેરતા હોય છે, તો ટ્રેડિશનલ લુક સાથે ચશ્મા સૂટ નથી થતા એવું લોકો માનતા હોય છે અને કોન્ટેક્ટ લેન્સનો ઉપયોગ વધારે કરતા હોય છે, તો કોન્ટેક્ટ લેન્સનો સાવચેતીપૂર્વક ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ?
જ્યારે વાત છે લુક માટેની અને કોન્ટેક્ટ લેન્સ પહેરવાની, તો contact lens first of all તો જે પહેલાં જ મેં કીધું એમ કે સારી ક્વોલિટીના હોવો જોઈએ, યોગ્ય ઓફથેલ્મોલોજીસ્ટની ગાઈડ મુજબ ના પહેરવા જોઈએ અને યોગ્ય કંપનીના પડવા જોઈએ. ઘણી વખત અમારે એવા ઇન્સિડન્ટ્સ અમે જોયા છે, કોન્ટેક્ટ લેન્સ કોઈ પણ પાર્લરમાં ક્યાંય મેકઅપ માટે ગયા હોય અને ત્યાં લોકલ બ્રાન્ડના કોન્ટેક્ટ લેન્સ પહેરેલી બ્રાઇડ હોય, એ સીધી માંડવા નીચેથી વિદાય થવાના બદલે સીધી ઓપ્થેલ્મોલોજીસ્ટની હોસ્પિટલમાં આવી જતી હોય છે. આવા ઘણા ઇન્સિડન્ટ્સ અમારી હારે થયેલા છે, કારણ કે એ જે કોન્ટેક્ટ લેન્સ છે, કાં એની ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ હોય, કાં એનું ઓક્સિજન પરમેબિલિટી છે એ પુઅર ક્વોલિટીની હોય, ઘણી વખત આઈ મેકઅપ છે એ કોન્ટેક્ટ લેન્સ ઉપર લાગી જતો હોય અને એના કારણે અંદરની કીકીની અંદર ઇન્ફેક્શનનું પણ રિસ્ક હોય છે અને કીકી ડેમેજ થવાનું અને ઘણીવાર વિઝન લોસ થવાનું રિસ્ક હોય છે. એટલે એ પ્રકારની તકલીફ કોન્ટેક્ટ લેન્સમાં થતી હોય, એટલે યોગ્ય વેન્ડર કે યોગ્ય ઓપ્થેલ્મોલોજીસ્ટ પાસેથી લેવો જોઈએ અને એના પહેરવા માટેની અથવા તો પહેરવાની શીખવાનું, પ્રોપરલી પહેરવા કેમ, હાઇજીન કેમ જાળવવું કોન્ટેક્ટ લેન્સ પહેરવાની સાથે સાથે, કે ચોખ્ખા હાથથી હાથ ધોયેલા હોવા જોઈએ અને યોગ્ય એનું જે ક્લિનિંગ સોલ્યુશન હોય એનાથી પ્રોપરલી ક્લીન કરીને પહેરાવા જોઈએ. આ બહુ અગત્યનો પોઈન્ટ હોય છે.
તો સર, કોન્ટેક્ટ લેન્સમાં આટલા રિસ્ક કે લિમિટેશન્સ છે, તો કોન્ટેક્ટ લેન્સીસ માટે અલ્ટરનેટિવ શું હોઈ શકે?
અલ્ટરનેટિવની વાત કરતા પહેલા તમને એક બીજું મારે જે પોઈન્ટ રહી ગયો એ કે કોન્ટેક્ટ લેન્સ નવરાત્રી દરમિયાન ઘણી વખત એમના હેક્ટિક શેડ્યુલ થઈ જતા હોય અને ઓવરનાઇટ પણ કોન્ટેક્ટ લેન્સ પહેરાઈ જતા હોય, તો જેના લીધે આંખને ઇન્ફેક્શનનું રિસ્ક હોય છે. એટલે ખાસ કરીને કોન્ટેક્ટ લેન્સ કાઢવા જ એટલા જ પણ અગત્યના છે બિફોર સ્લીપ. અને વાત કરી તમે કે એના અલ્ટરનેટિવ, તો હવેના સમય નહીં પણ આમ તો જો કે રિફ્રેક્ટિવ surgery નાવેડેઝ ટ્રેન્ડિંગ, કે નંબર ઉતારવાનું જે ઓપરેશન છે એના ખૂબ સારા સારા અલ્ટરનેટિવ આવી ગયા છે. નંબર ઉતારવાની સારી સારી પદ્ધતિઓ આવી ગઈ છે કે જેના કારણે યંગ જનરેશન માટે વાવ ફેક્ટર થઈ જતો હોય.
તો સર, લેસિક surgery જે છે એ શું છે?
બ્લેડલેસની લેસિક surgery ની વાત કરું એ પહેલાં રિફ્રેક્ટિવ surgery નું બેઝિક તમને વાત કરું તો આપણી આંખની જે રચના છે એમાં આગળનો જે ભાગ છે એ કોર્નિયા છે, વચ્ચેનો ભાગ છે લેન્સ છે. આ કોર્નિયા અને લેન્સ બે વસ્તુ એવી છે કે જે આપણી આંખની અંદર જે નજર કે જે કિરણો આવે છે એને પડદા ઉપર ફોકસ કરવા માટે જવાબદાર હોય છે. કોર્નિયા છે એનો અંદાજે 40થી 45 ડાયોપ્ટર પાવર હોય છે અને લેન્સનો 20 ડાયોપ્ટર જેવો હોય છે. હવે લેન્સ જે છે ફોકસિંગ નંબર એટલે શું કે આંખના ડોળાની લંબાઈ લાંબા ટૂંકી હોય કે પડદાની નજર આગળ ફોકસ થઈ જાય, જે કુદરતી રચના હોય ને પડદાને બદલે એનાથી થોડીક આગળ નજર ફોકસ થાય તો એને માઇનસ નંબર કહેવામાં આવે, પડદાની પાછળ ફોકસ થાય તો એને પ્લસ નંબર કહેવામાં આવે. હવે જ્યારે આપણી કોર્નિયાની જે થિકનેસ છે અથવા તો એનો કેરોટોમેટ્રિક પાવર છે, રિફ્રેક્ટિવ પાવર છે, એમાં નંબર ઉતારવાની પ્રક્રિયાથી ફેરફાર થતો હોય છે. અને ફેરફાર એ રીતે કરવામાં આવતો હોય કે કાં કોર્નિયાની અંદર પહેલાના જમાનામાં કાપા કરી અને કોર્નિયાને ફ્લેટ કરવામાં આવતું, એટલે એનો ડાયરેક્ટ પાવર ઘટાડવામાં આવતું. એના પછીનું અપગ્રેડેશન એવું થયું કે એક્ઝાઇમર લેઝરથી કોર્નિયાના જેટલા નંબરના, દાખલા તરીકે 4 નંબરના કોઈ ચશ્મા પહેર્યા છે તો એ કીકીની અંદરથી 4 નંબર લેઝર દ્વારા કોર્નિયામાંથી પાવર દૂર કરી નાખવામાં આવતો. 44 નંબરનું કીકી હોય તો એને 40ની કરી દેવામાં આવતી. અને એ પ્રક્રિયા એવી હતી કે ડાયરેક્ટ લેઝર એપ્લાય થાય કોર્નિયા ઉપર અને પછી માથે કોન્ટેક્ટ લેન્સ મૂકી દેવામાં આવે અને 3-4 દિવસ પછી કોન્ટેક્ટ લેન્સ રિમૂવ કરવામાં આવે. કોન્ટેક્ટ લેન્સ રિમૂવ કર્યા પછી એ વિઝ્યુઅલ રિકવરી છે એમાં 1 કે 2 વીક લાગતા અને પીઆરકે પ્રોસિજર છે ખૂબ પેઇનફુલ હતી અને થોડુંક વોટરિંગ અને વધારે થોડુંક જે વિઝ્યુઅલ રિકવરી છે એમાં ડિલે થતી. ત્યાર પછીનું જે ડેવલપમેન્ટ આવ્યું એ આવ્યું લેસિક. લેસિક એટલે કે જે કોર્નિયાની અંદર જે એપિથેલિયમને બદલે સ્ટ્રોમાની અંદર જે ફ્લેપ બનાવવામાં આવે અને ફ્લેપ બનાવવામાં બે પ્રકારના, એક માઇક્રોકોરેટોમ કે જેની અંદર બ્લેડ લાગેલી હોય, બ્લેડ દ્વારા ફ્લેપ બનાવવામાં આવે, ફ્લેટ લિફ્ટ કરી અને એક્ઝાઇમર લેઝર એપ્લાય કરવામાં આવે અને ફ્લેપ છે એ પાછો મૂકી દેવામાં આવે. હવે એના પછી જે વિઝ્યુઅલ રિકવરી છે એ second day onward patient wow factor થઈ જતો હતો. પણ જ્યારે બ્લેડથી ફ્લેપ બનાવવામાં આવે ત્યારે જે એની એક્યુરસીમાં થોડું ઘણું કોમ્પ્રોમાઇઝ થતું હતું અને જે ફ્લેપ ડિસ્પ્લેસમેન્ટના જે રિસ્ક હતા એને અવોઇડ કરવા માટે ફેમ્ટોસેકન્ડ લેઝરની મદદ લેવામાં આવી કે જેના દ્વારા જે ફ્લેપ છે એ પણ લેઝર દ્વારા બને, લિફ્ટિંગ કરી એક્ઝાઇમર લેઝરથી આપણે નંબર દૂર કરીએ, ફ્લેપ મૂકી દઈએ, તો એને એ જે surgery છે એ call bladeless LASIK surgery.
કે તો સર, તહેવારો મનાવતા રસિકો માટે આપણે જો સામાન્ય સરળતાથી સમજવાની વાત કરીએ તો આ લેસિક surgery એ લોકો માટે કઈ રીતે ફાયદાકારક છે?
LASIK surgery આમ તો કોઈ પણ વ્યક્તિ માટે આશીર્વાદરૂપ છે, કારણ કે એક તો ચશ્મા પહેલાં વાત કરી એમ કે સવારમાં ઉઠીને ચશ્મા ગોતવાની જે ઝંઝટ છે એ પૂરી થઈ જાય છે. કોઈ પણ માટે સોશિયલ સ્ટિગ્મા હવે થોડુંક એક્સેપ્ટન્સ આવ્યું છે. એક એરા એવો હતો કે ચશ્મા સગાઈ, અમારી પાસે એક જ વર્ગ આવતો કે સાહેબ, હમણાં દીકરીની સગાઈ કરવાની છે, દીકરાની સગાઈ કરવાની, આ ચશ્મા નડે છે. પણ now it is little bit acceptance. પણ હવે ચશ્માના કારણે ઘણી બધી ફિલ્ડમાં, દાખલા તરીકે આર્મી છે, પોલીસ છે કે કોઈ પણ એવી ગવર્મેન્ટ જોબ છે કે જેમાં ડાયોપ્ટ્રિક પાવર છે, નંબર છે, એના માટે ખૂબ હર્ડલ હોય છે, તો એ દૂર કરી શકાતા હોય અને રૂટીન લાઈફસ્ટાઈલ છે, રૂટીન પર્સનાલિટી છે, એ ઘણી બધી સારી ઇમ્પ્રૂવ કરી શકાતી હોય છે, ડેવલપ કરી શકાતી હોય છે અને પેશન્ટનો કોન્ફિડન્સ ચેન્જ થતો હોય છે, પેશન્ટનો લુક ચેન્જ થતો હોય છે. એના લીધે આખો એક અલગ એનું સોશિયલ આભા ક્રિએટ થતી હોય છે.
જી, તો સર, આ લેસિક surgery જે છે એ કોણ કરાવી શકે?
આમ જોવા જાય તો લેસિક માટેના સિમ્પલ ક્રાઇટેરિયા એવા છે કે 18 વર્ષથી વધારેની ઉંમર હોવી જોઈએ એક, બીજું કે જેના નંબર છે એ લાસ્ટ 6 મંથથી સ્ટેબલ હોવા જોઈએ. આ બે મસ્ટ ક્રાઇટેરિયા છે. એના પછીના કોઈ પણ વ્યક્તિ નંબર ઉતારાવી શકે, પણ એના માટેની એક સ્પેશિયલ ગાઈડલાઇન છે. પર્સનલી અમે સાવલિયા હોસ્પિટલમાં અમે આ ટોટલી ઇન્ટરનેશનલ ગાઈડલાઇન ફોલો કરીએ છીએ કે આંખના 10થી 12 પ્રકારના અલગ અલગ રિપોર્ટ થતા હોય, કોર્નિયાથી માંડી અને રેટિનાથી માંડીને A to Z બધા રિપોર્ટ કરી અને રિપોર્ટ પ્રમાણે એ આંખ માટે કઈ પ્રોસિજર વધારે સેફ છે, દર્દી માટે હિતકારક કઈ છે, કઈ કોસ્ટ કરતા અમે એના જે સેફ્ટી ક્રાઇટેરિયા છે એને પ્રાધાન્ય આપતા હોય છે અને safety criteria 10 out of 10 match થતા હોય ત્યારે અમે surgery માટે આગળ વધતા હોય છે.
ઓકે, તો સર, આ પ્રકારની જે surgery હોય એ કરાવ્યા પછી કયા પ્રકારની સાર સંભાળ રાખવી જરૂરી બનતી હોય છે?
આમ રૂટીન રિફ્રેક્ટિવ surgery હવે પછીના જે નવા નવા જે ટેકનિકલ એડપ્ટેશન આવતા જાય છે એ પ્રમાણે હવે minimum care second day onward. મારા ઘણા બધા ડૉક્ટર મિત્રોને અમે ઓપરેશનો કરેલા છે કે બીજે દિવસે સવારે પોતે surgery કરતો હોય અથવા તો પોતે ઓપીડી જોતો હોય, પેશન્ટ કોઈ પણ દર્દી હોય છે, એટલે એક્સ્ટ્રા કેર કરતાં બેઝિક સિમ્પલ ગ્લાસ અને આંખ ચોરાઈ ન જાય એવી બેઝિક પરેજી રાખવાની હોય છે અને રૂટીન ડ્રોપ્સ, જે લેઝર કોઈ પણ લેઝર એપ્લિકેશન પછી થોડી ડ્રાયનેસ થતી હોય તો ડ્રાયનેસના drops at least 2 to 3 month use કરવા પડતા હોય છે.
સર, એક છે લેન્ટિક્યુલર એક્સ્ટ્રેક્શન surgery, તો આના વિશે તમે શું કહેશો?
લેન્ટિક્યુલર એક્સટ્રેક્શન જે નંબર ઉતારવાની પ્રક્રિયા છે એ અત્યારના સમયમાં સૌથી લેટેસ્ટ નંબર ઉતારવાનો ટેકનિક છે અને એની અંદર રૂટીન આમ તો 10-15 વર્ષથી આ ટેકનિકથી નંબર ઉતરે છે, જેને ક્લેક્સ પ્રોસિજર કહેવામાં આવે છે. ઇનિશિયલી એક કંપની જે લઈને આવી તે એ સ્માઇલ પ્રોસિજર હતી, એના પછી બીજી એક કંપની સિલ્ક કરી અને આપણે ત્યાં જે ઓપરેશન થાય છે એને ક્લિયર કહેવામાં આવે છે. અને ક્લિયરના એડવાન્ટેજ એ છે કે it's a next generation lenticular extraction છે અને ક્લેક્સ પ્રોસિજરમાં એમાં વધારાનો એડવાન્ટેજ એ છે કે એ મશીન છે એ મોબાઈલ છે, રોબોટિક છે, એટલે આપણે મોડ્યુલર ઓપરેશન થિયેટરમાં, સાદા લેઝર થિયેટરમાં નહીં, લેઝર શૂટમાં નહીં, પણ મોડ્યુલર ઓપરેશન થિયેટરમાં હાયર એન્ડ માઇક્રોસ્કોપની અંદર ઓપરેટ કરતા હોય, જેથી કરીને એના સેફ્ટી ક્રાઇટેરિયા છે એ ખૂબ વધી જતા હોય, આઉટકમ છે એની રિકવરી છે એ બહુ ફાસ્ટ થતી હોય. અને આપણી પાસે જે સ્વિસ ટેકનોલોજી છે ઝીમર Z8, which is a fast laser and robotic machine હોવાના લીધે એમાં એનર્જી છે યુટિલાઇઝેશન એ નેનોજૂલમાં છે, એટલે એના જે એડવાન્ટેજ છે અને વિઝ્યુઅલ રિકવરી છે, second day onward patient can enjoy vision like anything.
Sir, આપને એ પૂછવા માંગીશ કે આંખની સંભાળ રાખવા કે આંખને સ્વસ્થ રાખવા માટે કયા પ્રકારનો ખોરાક લેવો જરૂરી છે?
આમ જ્યારે આંખની વાત આવે તો આપણે પ્રાઇમરીમાં ભણતા હતા ત્યારથી જ આંખની વાત આવે એટલે વિટામિન એ એટલું આવે, પણ સિમ્પલી કહું તો અત્યારે નવરાત્રિની આપણે વાત કરીએ છીએ તો પૂરતા પ્રમાણમાં પાણી પીવાવું જોઈએ, ડિહાઇડ્રેશન ના થાય, ગરબા રમતી વખતે વચ્ચે વચ્ચે પાણી પીવાય, સાથે સાથે જે ફાસ્ટ કરતા હોય એ પણ પૂરતા પ્રમાણમાં લીલા શાકભાજી કે પીળા ફળ કે જે લઈ શકાતું હોય કે વિટામિનયુક્ત આહાર એ ખૂબ જરૂરી હોય. ગાજર છે, પાલક છે કે સિટ્રસ ફ્રૂટ છે, એ બધું પૂરતા પ્રમાણમાં લે એ વધારે જરૂરી છે. અને એનાથી એડવાન્સ એક સ્ટેપમાં એવું કહીશ કે અત્યારેની જે યંગ જનરેશનમાં માયોપિયા એપિડેમિક જેવું છે, અત્યારે ઓલ ઓવર પેન્ડેમિક કે જેમાં બાળકોમાં નંબરનું પ્રમાણ ખૂબ વધી ગયું છે, એવા સંજોગોમાં every day at least 30 to 35 minute સનલાઇટમાં આપણું બાળક રમે અથવા તો વિટામિન ડી પણ એમાંથી મળે, એ એટલું જ આંખની હેલ્થ માટે અગત્યનું છે જેટલું વિટામિન એ થી માંડીને સી થી માંડીને બધા છે એટલું જ.
તો સર, ક્યારે કહી શકાય કે હવે પ્રોફેશનલ હેલ્પની જરૂર છે? એવું ક્યારે પ્રોફેશનલ હેલ્પ લેવાની જરૂર ક્યારે બનતી હોય છે?
યુઝ્યુઅલી આંખની અંદર સામાન્ય રીતે રેગ્યુલર યરલી ચેકઅપ થાય. બાળકોમાં જ્યારે નંબર ચેક કરવાનો વાત આવે તો ડાયરેક્ટલી ઓપ્ટિક્સને બદલે ઓપ્થેલ્મોલોજીસ્ટનો ઓપિનિયન લઈ અને પ્રોપર ડાયલેશન કરી અને પ્રોપર એનું જેને કહેવાય સાયક્લોપ્લેજિક રિફ્રેક્શન કરી અને નંબર ચેક થાય. બીજા નંબરમાં ઓલ્ડ એજમાં જે 40 વર્ષથી 38 42 ચાલુ થતા હોય, જેને કાંઈ પ્રોબ્લેમ ના હોય, એને રૂટીન ચેકઅપ કરી અને ઓપ્થેલ્મોલોજીસ્ટને બતાવીને જ નંબર કે આગળની તપાસ કરવી જોઈએ. એવું જ રૂટીન લાઈફસ્ટાઈલમાં એવું કહી શકાય કે સવારે ઉઠીને એકવાર લોકોએ પોતાના ઘડિયાળના કાંટા એક પછી એક આંખને બંધ કરીને ચેક કરી લેવા જોઈએ કે મને બધા અક્ષરો વ્યવસ્થિત વંચાય છે બંને આંખથી. આ પ્રેક્ટિસ રાખવાથી ફાયદો એ થશે કે એક પણ આંખમાં નાનો મોટો કાંઈ પણ પ્રોબ્લેમ થતો હશે તો તરત એમનું ખ્યાલ આવી જશે. બીજા નંબર મેં તમને વાત કરી એમ કે અમુક ઝામરને ડાયાબિટીસ અત્યારે જે પ્રિવેલન્સ વધ્યો છે એના લીધે ડાયાબિટીક રેટિનોપેથીના એવડા રિસ્ક હોય છે કે દર્દીને કાંઈ ખબર ન હોય ને એક આંખમાં લોહી આવી જાય અને વિઝન ડ્રોપ થઈ જાય અને અમારી પાસે આવે તો થોડુંક મોડું થઈ ગયું હોય. તો જો આ ડેઇલી પ્રેક્ટિસમાં કરવામાં આવે તો તરત આમાંથી સારું તાત્કાલિક સારવાર થઈ જાય અને એનું પરિણામ સારું મળતું હોય. અને રૂટીનમાં એક જે સ્ક્રીનનો અત્યારે યુઝ વધ્યો છે, જે રીતે કોઈ પણ જનરેશન લઈ લો, આવું તો એવું તો નથી કે બાળકો જ, this is the era of screen. પછી એ મોબાઈલની હોય, આઈફોનની હોય, આઈપેડની હોય, ટીવીની હોય, કોઈ પણની હોય, તો આ સંજોગોની અંદર જે સ્ક્રીન ટાઈમ છે એને થોડું કેલ્ક્યુલેટ કરવો જોઈએ. પ્લસ એના માટે 20-20નો રૂલ ફોલો કરવો જોઈએ. અમે યુઝ્યુઅલી અમારા બધા જ યંગ પેશન્ટને કે કોમ્પ્યુટર સેવી, ટેકનો સેવી પેશન્ટને સમજાવતા હોય કે એવરી 20 મિનિટે 20 ફૂટ દૂર 20 સેકન્ડ માટે ફોકસ કરવું, કે જેથી કરીને આંખના અંદરના જે સ્નાયુ છે થોડા રિલેક્સ થાય. અને ઘણી વખત કોમ્પ્યુટરમાં જે ફોકસ કરીને કામ કરનારો વર્ગ છે એમાં પાર્શિયલ બ્લિંક પણ થતી હોય, એટલે કમ્પ્લીટલી આપણી રૂટીનમાં આંખ પૂરી ખોલ બંધ થતી હોય, પણ જ્યારે કોમ્પ્યુટરમાં આપણે વધારે ઇન્ટરેસ્ટ સાથે હોય તો થોડો ભાગ છે એ ડ્રાય રહી જતો હોય. તો ઇન્ટેન્શનલી યાદ કરીને આ રીતે આંખ ખોલ બંધ થાય તો જેથી કરીને આંખના જે અંદરના ચિકાસના બે એકબીજાના છિદ્રો છે એકબીજાને સ્પર્શી અને ઉપરનું ટીયર ફિલ્મનું લેયર છે એ સરસ રીતે જળવાય અને ટીયર ફિલ્મ બ્રેકઅપ ના થાય.
જી સર, અને અંતમાં એક જ પ્રશ્ન પૂછવા માંગીશ કે હાલ નવરાત્રીનું મહાપર્વ શરૂ થનાર છે. નવરાત્રીમાં ખેલૈયાઓ મોડે સુધી ઉજાગરા કરીને ગરબા રમતા હોય છે, ઘણા લોકો નવરાત્રીના ઉપવાસ પણ કરતા હોય છે, તો આ નવરાત્રી પ્રેમીઓને આપ શું સંદેશો પાઠવશો?
સંદેશો એક જ કે અત્યારનું જે માતાજીની આરાધનાનું પર્વ છે, આ દરમિયાન ખૂબ દિલથી લોકો મા ભગવતીની આરાધના કરે અને એના પ્રેરક બળ રૂપે હવ કોઈ પોતપોતાના ક્ષેત્રમાં ખૂબ સારી પોઝિટિવિટી ફેલાવે અને સોસાયટીમાં એક પ્રોગ્રેસિવ માહોલ બને અને એકબીજાની વચ્ચે આત્મીયતા ખૂબ વધે એવી સંદેશો આ તકે પાઠવીશ.
જી સર, આપે ખૂબ સુંદર સંદેશો પાઠવ્યો છે અને આ સાથે આપના એક પેશન્ટ છે જે પોતાનું ફીડબેક દેવા માંગે છે, તેમને પણ આપણે સાંભળશું.
શ્યોર.
મારું નામ શિવાલી સુજિત્રા છે અને હું મારો નંબર ઉતરાવવાનો એક્સપિરિયન્સ શેર કરવા માગું છું. મને પ્રોબ્લેમ એ જ હતો કે આપણે ચશ્મા પહેર્યા હોય તો ક્યાંય પણ, શું કહેવાય, કમ્ફર્ટેબલ ફીલ ના થાય. જ્યારે કાંઈ ટ્રેડિશનલ પહેરવું હોય તો પણ આપણને એવું લાગે કે ચશ્મામાં કેવા લાગશું એન્ડ ઓલ. તો પછી મને સાવલિયા હોસ્પિટલની ખબર પડી કે એ લોકો એક નવી ટેકનોલોજી લઈ આવ્યા છે જેનું નામ ક્લિયર છે. હું ડૉક્ટર અનુરથ સાવલિયા સરને મળી, એમને મને બધું સમજાવ્યું કે એ ટેકનોલોજીમાં કેવી રીતના છે અને શું વર્ક કરે છે અને એના રિઝલ્ટ્સ કેવા છે. અને the very next day મેં એ ટેકનોલોજી માટે હું અહીંયા આવી. સો surgery ની વાત કરીએ તો it's around 10 minute જેવું થાય તમારી surgery કરતા અને 10 મિનિટમાં પણ તમને એવું ફીલ ના થાય કે આંખમાં કંઈ તમારી surgery કે એવું કંઈ થયું છે. અને આફ્ટર 10 મિનિટ્સ જ્યારે તમે બહાર આવો ત્યારે તમને અહીંયાનો જે સ્ટાફ છે પ્રોપરલી બધું એક્સપ્લેન કરે છે કે તમારે શું પ્રિકોશન્સ લેવાના છે એન્ડ કેવી રીતના તમારે ધ્યાન રાખવાનું છે. આ surgery માં એટલું બધું મેજર કોઈ એવું ધ્યાન ના રાખવાનું હોય, બટ એક વીકમાં તમારે થોડું ઘણું પ્રિકોશન્સ લેતું રહેવું પડે અને એક વીક પછી it's like કે તમે કાંઈ surgery કે એવું કંઈક કરાવ્યું જ નહોતું એવું તમને ફીલ થાય. Talking about my personal experience, during college hours જ્યારે પણ બોર્ડ વર્ક કે એવું કાંઈ થતું હોય તો જે નોર્મલ વિઝન જે લોકોનું હોય એ લોકો બોર્ડ ઉપર જે પણ લખ્યું હોય એ કમ્પ્લીટલી ક્લિયરલી રીડ ના કરી શકે, જે હું ક્લિયરલી રીડ કરી શકું અને એ લોકોને કમ્યુનિકેટ કરી શકું. સો એ એક આ surgery નો એડવાન્ટેજ છે કે તમને એડવાન્સ વિઝન મળે છે, નોર્મલ વિઝન કરતાં પણ એક સ્ટેપ વધારે. સો મારા પર્સનલ એક્સપિરિયન્સથી હું એ બધા લોકોને, જે લોકોને નંબર છે અને ચશ્મા પહેરવામાં ઇરિટેશન ફીલ થાય છે, તો એ લોકોને એવું એડ્રેસ કરવા માંગીશ કે એ અહીંયા સાવલિયા હોસ્પિટલમાં ડૉક્ટર અનુરથ સાવલિયા સરને મળે અને આ ટ્રીટમેન્ટનો બેનિફિટ લે. Thank you.
Sir, આપના જ પેશન્ટ હતા જેમણે પોતાનો અનુભવ શેર કર્યો અને સર, આપનો પણ ખૂબ આભાર માનવા માંગીશ કે નવરાત્રી જેવા તહેવારો દરમિયાન આંખની વિશેષ કાળજી કઈ રીતે રાખી શકાય એ સમગ્ર માહિતી આપે અમારી સાથે શેર કરી, તે માટે આપનો ખૂબ આભાર.
Thank you.